હાલો તો દોસ્તો, આજ આપણે છોકરાને શરદી થઈ ગઈ ને બાફ દેવાનો છે. તો આ બાફનું મશીન છે અને આ આપણે આમાં કે આપણે ઓલું નાખી દીધું છે ઇન્જેક્શન તોડીને. તમને બતાવું, આ ઇન્જેક્શન છે. આ બહુ શરદી હોય તો એક નાખવાનું, બાકી બે નાખવાના. પછી જો આમાં આગળ આપણે બાફ દેવાનું છે, ચાલુ કરીએ મશીન. જો આપણે ચાલુ થઈ ગયું છે. શરદી હોય બહુ એટલે કપ તોડી નાખે બાળકોને. અમુક તમારા વાયડા બાળકો હોય એ ન રાખે. આ જો આમ સીધો છે આપણે, એટલે કમ્પ્લીટ એને મજા આવે રમવાની, એને એમ કે રમકડું છે. હવ તમે આ મશીન હાલે. આ આપણે બંધ કરવાની ચીજ છે, આ બંધ કરી દઈએ, આ ચાલુ થાય. આપણે કન્ટિન્યુ આને ત્રણ બે બે ત્રણ વાર ડોઝ દેવો પડે તો કમ્પ્લીટ કપ તૂટી જાય. કેમ કે કપ અહીંયા આપણે છાતીમાં બાળકો, આપણે તો કાઢી લઈએ આમ કરીને, પણ બાળકોને અહીંયા જામી ગયો હોય એટલા માટે આને બાફ દેવો પડે. જો દાંત કાઢે, મજા આવી ગઈ ને? મજા આવી ગઈ ને?
હા.
હા, બંધ બંધ કરી દે. હું કોરો ખાવો? હાલો, આપણે બંધ કરી દઈએ ઘડીક વાર. શું થાય હેઠળ? હે, આ એટલે તીખું તીખું લાગે કે આમ મજા આવે?
કલરની કલરની બધા.
મજા આવે. ચાલુ કરું? હાલ ચાલુ કર. હાલો, ચાલુ થઈ ગયું.
હા.
એમ તો દોસ્તો, આવી રીતના બાળકોને બાફ દેવાય. તો તમે કઈ રીતના બાફ દો કમેન્ટ કરજો અને અમને આઈડિયો આપજો. અમને તો ઘરે બેઠા આ મશીન લીધું છે બે હજાર રૂપિયાનું, અને જો બાળકોને શરદી ઉધરસ હોય તો આ બાફ દઈ દેવાનું કે એ કપ તૂટી જાય. તો દોસ્તો, હવે એમાં આપણે બાફ દીધું તો એમાં ઇન્જેક્શન આપણે પૂરું થવા આવ્યું છે. તો આપણે થોડુંક જોઈ લઈએ આમાં કેટલું પાણી છે. જો આમાં આપણે થોડુંક પાણી છે હજી.
આમાં ધવાડા નીકળતા બંધ થઈ જાય એટલે સમજી લેવાનું કે પાણી આપણે થઈ રહ્યું. જો આમાં પાણી હોય નીચે, જે આમાં આપણે જેટલો વધારો ઘટાડો કરવો હોય એટલો અહીં ઉપરથી થઈ જાય. અને આ ફેરવવાનું આમ. તો અત્યારે થોડુંક પાણી છે એટલે પાણી એ કન્ટિન્યુ ચાલુ, તો પાણી ન હોય તો મશીન તો ચાલુ જ રહે, પણ એનું ફિલ્ટર આ છે બગડી જાય, ન ખોટે ખોટો હાંકો તો બગડી જાય અને મશીન બળી જાય. તો બળી જાય તો આમાં કાંઈ વોરંટી હોતી નથી. બે વર્ષની હોય પણ આપણે બે વર્ષની વોરંટી પૂરી થઈ ગઈ, કેમ કે મશીનના વરસ થયા પાંચ પાંચ વર્ષ થઈ ગયા મશીનને. એ શું કરેલા તું તો હવે આમાં પૂરું થઈ ગયું. જો આમાં ધવાડા નીકળે, પૂરા થઈ ગયા, પાણી પૂરું થઈ ગયું હવે એમાં. હવે બંધ કરી દઉં ને તો મજા આવી ગઈ. તો દોસ્તો આપણે બીજું ઇન્જેક્શન નાખી દીધું છે, કેમ કે આને શરદી બહુ છે અને કેળા ખાધા, ચોમાસામાં કેળા ખાધા, તો બીજું ઇન્જેક્શન નાખી દીધું છે ને હવે આપણે સ્ટાર્ટ કરીએ. જો ભાઈ આઈ છે ખોયલું, કારીગરનો દીકરો છે હો ભાઈ, આઈ બુકું છૂટે હો. અને દોસ્તો વિડીયો ગમ્યો હોય તો લાઈક શેર અને આવી ટકોરી છે, ટકોરી મારી દેજો એટલે આખા નવા વિડીયો આવી જાય આપણા. જો આવી ટંકોરી આવી છે અહીંયા. તો વિડીયો ગમ્યો હોય તો લાઈક શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો અને બેલ આઇકન દબાવી દેજો. ટંકોરી ટંકોરી વગાડવામાં ખબર પડે ને જો આવી. તો જય માતાજી, જય હોરા બોરા.